હું તો કઈ નહીં આ કરે છે, કલાક દોઢ કલાક થઈ ગઈ.
તમને નથી દેખાતું?
પણ એ વાત તારી હાચી, પણ આમ હોય કે હાવ?
નહીં, તમને નથી દેખાતું હું કામ કરું છું?
એમાં ને એમાં એમાં ને એમાં કામમાં ને કામમાં રહે એમ.
હા, મોટકું આ પાણી ભરવા જવાનું.
કામ જ કરે, ઓલું કરે ને ઓલું કરે ને.
હા, બે દી તો પાણી કાલ નહીં આવ્યું, તો આજ પાણી આવ્યું, તો કેટલું આખું મલકનું પાણી ભરવાનું.
કાલ નહોતું આવ્યું?
ક્યાં આવ્યું?
એટલે આજ આવી ગયો ને પછી.
કાલ વારો તો પાણીનું, કાલ આવ્યું નહીં પાણી.
હા,
કેટલું પાણી ભરવાનું, કેટલું લુગડા ધોવાના.
કઈ હું
અરે ભગવાન, તો આ તો હું તો પતી જવાનું છું, ઉપર જ લાગે.
હા, એવું કઈ ન હોય. આ કામ આ બધું મૂકી દે ફટાફટ ને આ આપણું કામ ચૂલાનું કામ રાંધવાનું કરે, મને ભૂખ લાગી છે, કયું નહીં. એ નથી કરતી ને આ કર્યા કરે, નથી કરવાનું કામ એ કર્યા કરે, નથી કરવાનું એ નથી કરતી.
એમ નહીં તો હું ઠામ નહીં ઉટકતી હોય તો એવા એવા આદમી નહીં રસોઈ બનાવી નાખે?
હા, એ આવડવું જોઈએ ને તો શું કે તમારે વાહ લબડી તો આયથા બનાવી નાખી ફટાફટ.
હે, બાયુ માણસનું જો વાટ જોતા હોય તો, હે, એવા તો નહીં રસોઈ ને એવા બનાવી નાખો.
હા,
અમારી જ વાટ જોયા રાખો તો.
તો તમે આ હું હેલી ઈનો હે? હે? આ શું છે?
એ ચાંદી હોય ને એમાં પલાળી મૂકવાનું એટલે ચોખ્ખી થઈ ગઈ.
હા હા, ચાંદી ચોખ્ખું થઈ જાય છે.
હમ.
આપણા ઘરમાં કેટલું છે? 2 કિલો પડ્યું હે?
હે,
2 કિલો જેટલું પડ્યું ચાંદી.
એને શું કરવું છે તમારે? વેચવા જવું છે?
તો હું આ હું ખબર આ ઓલું કાટ લાગી ગયો ને ચોખ્ખું થઈ જાય તું કહેશો ને એટલે હું વેસવા શું જાય આમાં, ક્યાં આમાં કાંઈ હતું તો વેસવા જાય.
નહીં, વેચવા જવું છે.
ખાઈને ખાવાનું કરી એવું છે, નથી મજૂરી કામ મળતું, નથી કાંઈ કામકાજ હાલતા, બસ ખાઈને ખાવાનું ખાઈને ખાવાનું, બીજું કામ શું છે આપણે?
એટલે તો હું કેમ અહીંથી આપણે છે ને વયા જઈએ નવસારી.
આપણે ન્યા જ વહી જવું છે.
હમ.
હમ.
આપણે છે ને થોડોક સમય પછી આપણે ત્યાં જ મકાન લઈ લઈએ.
હા હા, વરદી જાવ દે પછી આપણે ન્યા જાવ.
હમ.
બસ પાણી પાણી જ કરતી નથી, પાણી પાણી, બીજી કઈ વાત નહીં. પાણી પાણી પાણી, બીજી કઈ વાત નહીં.
હે, તમને હું વાત કરું, તમે મને ત્યાં એક મકાન બનાવી દેજો.
હું બોલ. હા હા, પછી
તમે અહીંયા રહેજો ને હું ત્યાં રહેજો.
આઈડિયો હારો,
ઓકે?
આઈડિયો હારો તારો.
નહીં, તમે અહીંયા રહેજો ને હું ત્યાં રહેવા.
આપણું જે કામ સારું જે કરતી હોય ને કરવામાં બીજી લાંબી ટૂંકી કરીમાં અત્યારે મગજ નકમ ઠામડા ઉડશે હો, ધ્યાન રાખજે. આપણું મગજ બહુ ખરાબ છે, ઠામડા ઉડે ફટાફટ ક્યાં વી જાય.
એટલે ક્યાં કણ ઉડશે?
એટલે ઉડીને ઓલી બાજુ વેચાય, હું ઉટકી નાખું, બીજું શું કરું ને હું આપણે ઉટકાઈ જાય, બીજું ને મારે બીજું શું ને એમાં કામ હોય, ઉટકી નાખું.
શેરીમાં? શેરીમાં જહે ને? શેરીમાં જહે ને?
ઝેરી મજા હે.
તો એ તો કોક લઈ જશે, એમાં હું વાંધો?
લીંબુ છે, આ લીંબુ વેચી નાખવા જવું છે કા?
લીંબુ વેચવા જવું છે.
હવે કેવા લીંબુ થઈ ગયા મોટા મોટા, આ બધા વેચી નાખવા છે.
હા, એટલે જ ને વેચી આવું છે. હા, તો હમણાં કાલ કાલે ઉતારીને રૂંઢે દઈ આવું.
આ 1500 કિલો છે,
એટલા બધા ભાવ?
10 મણ જેટલા લીંબુ ઉતરશે.
એટલે તો કેમ.
એટલે હું આપણે હે ને મકાન બની જાય, 10 મણ લીંબુ ઉતરશે, 1500 રૂપિયાનો ભાવ કેવડું થાય ખબર, પૈસા કેટલા આવે, મકાન બની જાય હારામાં હારું.
હમ. હમ.
આ તો એવું કરશું આપણે, રેવા દેજે, પાણી પાણી જ કર, લીંબુ મોટા મોટા થાય એટલે.
હમ. હમ. પણ હમણાં વરસાદ આવે તો શું પાવાની જરૂર છે?
જો સારું તું છે ને તારું કામ કરતા, હું આમ જાઉં જરીક ઓલી બાજુ, મારું વ્યવહારિક કામ છે ને, વ્યવહારિક કામ પતાવી પછી પાછું આવું.
કોઈ જરૂર નથી વ્યવહારિક રીતે ને નહીં વ્યવહારિક રીતે જવાનું.
તો એમ નહીં તું જવા તને હવે તો હું તું આવું નહીં કરતી યાર, વ્યવહારમાં થોડુંક રહેવા દે મને,
કાંઈ જરૂર, કઈ કામ જ નથી જવાનું.
પણ થોડુંક વ્યવહારમાં રહેવા દે. હારું હાલ જાઓ.
અહીંયા બહુ વ્યવહારિક રીતે, વ્યવહારિક રીતે જડબા ઊંચા રાખીને હાલતું થઈ જવાનું.
હાણસીના ઘા કરીમાં હાણસી તૂટી જાય તો બીજી લેવાની હેત નથી મારી પાસે.
અહીંયા
એ તું
અહીંયા
હાણસીના ઘા કરે, હાણસીના કરવું શું?
વ્યવહારિક રીતે, વ્યવહારિક રીતે ઘરમાં હું ગંધાય છે?
એટલે પણ જવું પડે, એમાં નો હાલે વ્યવહારિક કામે. તને શું કચક ને કઈ.
હા, એમ નહીં, જ્યાં તમે કામ કરવા જાઓ ત્યાં જ રહેતા હોય તો હું વાંધો? ઘેરે હું ખાલી રાત રોકાવા આવતા હોય ને?
હા તો એ જ હોય ને, બીજું શું ને અમારી પાસે.
સવારે ઉઠીને જડબા ઊંચા કરીને હાલતું થઈ જવાનું.
હા.
ત્યાં જ રહેજો હમણાં તો કાલથી. અહીંયા તો આવતા જ નહીં ઘેરે. ત્યાં જ રહેજો,
એ હા,
ત્યાં જ રહેજો.
કોણ મારે મારે જ વાંધો પડે બધો, માથાકૂટ ખોટી.
પાણા હારા છે લે. માથામાં ઘા માર્યો ને તો માથું તો ક્યાં ફાટી હે.